અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીએ કરવામાં આવ્યો વિરોધ. સાબર ડેરી દ્વારા પશુપાલકોને ભાવફેર નહીં અપાતા કરાયો વિરોધ.
થાય એટલે લોકોની માગણી એવી હતી કે આ કચેરીઓ બાયડ ખાતે જ કાર્યરત રહેવી જોઈએ અને એ લોકોની માગણીનો પડઘો પાડવા માટે અમે આજે કલેક્ટરશ્રીને એ બાબતે આવેદનપત્ર આપીને વિનંતી કરી છે કે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી બાયડ ખાતે જ ચાલુ રહેવી જોઈએ. કે જો સરકાર આમાં નહીં માને તો પ્રાંત કચેરી બાયડ ખાતે અમે મોટી સંખ્યામાં ગામ લોકો સાથે પ્રતિક ધરણાનો કાર્યક્રમ કરીશું અને રેલી આકારે ત્યાં પણ આવેદનપત્ર આપવાનું અમે નક્કી કર્યું છે.
અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના દૂધ ઉત્પાદકોનું જે આર્થિક પરિસ્થિતિ એને મજબૂત કરવી હોય, એમના આર્થિક રીતે જીવતા રહેવું હોય તો સાબરડેરી વર્ષો વર્ષ આખા વર્ષનો ભાવફેર આ ત્રીસ જૂન પહેલો વહેંચી દેતા હોય છે. એ સામાન્ય રીતે નિયમ છે. પણ ચાલુ સાલે ચેરમેનની ચૂંટણી કયા સંજોગોમાં નથી થઈ, કયા કારણોથી નથી કરવામાં આવી, શું એમની અંદર ચાલ છે, આ કંઈ ખ્યાલ આવતો નથી. હું
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.